અરે તમારી નોંધ જ લેવામાં આવે છે, તમારા નામ જોગ નોંધ તો અને કામગીરી કરવાની નહીં. અરે જેને નામ
જમીન વગરનો, ખેડૂત વગરનો કોઈ સભાસદ ન રાખીએ. આવો આખી સભા કહે છે, તમે કેમ શા માટે મંજૂર કરો છો?
વાંધો ગ્રાહ્ય રાખો.
અમારો વાંધો ગ્રાહ્ય રાખો. બોર્ડ બોલો સાહેબ, બોલો તમે બધાય.
ગાંધીનગરમાં ખેતી બેંકની સાધારણ સભા પહેલા જ બે પ્રતિનિધિઓની અટકાયત કરવામાં આવી હતી. ખાસ કરીને એવી વિગતો સામે આવી રહી છે કે dolar kotecha દ્વારા કેટલાક ઠરાવો છે એને પાસ કરવામાં આવ્યા હતા અને એ જ બંને લોકો દ્વારા આ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો, એટલે તે લોકોની અટકાયત કરવામાં આવી હતી. ને બાદ જ્યારે સભા શરૂ થઈ હતી એ સમયે લોકો દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખેતી બેંકની સાધારણ સભા પહેલા જ બે સહકારી આગેવાનોની ગેટ પરથી અટકાયત કરવામાં આવી હતી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની હાજરીમાં સાધારણ સભા શરૂ થાય તે પહેલા જ ગેટ પરથી બંને સહકારી આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી હતી. ખેતી બેંકના ચેરમેન dollar kotechaએ કેટલાક ઠરાવોના બાબતને લઈને આ પ્રતિનિધિઓ દ્વારા લેખિતમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમની અટકાયત બાદ અનેક એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે ખાસ કરીને તે લોકોની કેમ અટકાયત કરવામાં આવી છે. Dolar kotecha દ્વારા જે ઠરાવ પાસ કરવામાં આવ્યા છે અને જે ઠરાવને લઈને લેખિતમાં રજૂઆત કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, એટલા જ માટે થઈને કેમ તે લોકોની અટકાયત કરવામાં આવી છે એવી ચર્ચાઓએ તો જોર પકડ્યું છે. પરંતુ જે સમયે આ સભા યોજાઈ હતી એ સમયે પણ ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા આનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સભાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જે સમયે લોકો દ્વારા આ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.
પૂર્ણ થયેલી છે, આ ખાલી નોંધ લેવાની છે. આ
ના મંજૂર.
એજન્ડાની કાર્યવાહી આપ સમક્ષ મૂકેલ છે, આપ સમક્ષ આપવામાં આવેલ છે. આપણે જે વ્યક્તિને આ કાર્યવાહી અમે અત્યારની નવી કાર્યવાહી અમે જેને કોઈ પ્રોબ્લેમ હોય એ હાથ ઊંચો કરે ભાઈ, જેને વાંધો હોય એનો વાંધા નોંધ લઈએ, નહીં તો સર્વાનુમતે મંજૂર કરીએ.
કરો, ઊંચો કરો.
ભાઈ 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 લખો ભાઈ, આનો કરો. હાલો આ કરીએ ભાઈ. આ પ્રકાશભાઈનો આજે મિટિંગ મંજૂર કરીએ છીએ, એમાં એનો વાંધો નોંધી લ્યો ભાઈ.
દેખાતા જ નહીં, બધા પાછળ છે ને.
હાલો હાલો ભાઈ,
આપણે બોલો બોલો, કોનભા બોલો. અરે કોનભા બોલવા દો.
નહીં નહીં, હલો,
આજે
હા બોલો.
આ ખેડૂત ભાઈઓની બેંક છે અને આજે ખેડૂત ભાઈઓના સભ્યો છે. આજે ટેકો દરખાસ્ત કરી એના માટે મારો વિરોધ છે. વજાહત કરો, મારો ખુલ્લો વિરોધ છે. આ ટેકો દરખાસ્ત કરી એના માટે મારો ખુલ્લો વિરોધ છે.
ભાઈ એક મિનિટ ભાઈ, આવો ને. આજે ભાઈ, આજે ભાઈ એક મિનિટ ભાઈ, બેંકના ડિરેક્ટર શ્રી કાનભાઈએ આજની ટેકો દરખાસ્ત જે થયા છે અથવા બહાલ જે થઈ છે મિટિંગ, એ બહાલની સામે એણે વિરોધ નોંધાવેલ છે. પ્રકાશભાઈ ચૌધરીનો વિરોધ છે. બોલો ભાઈ, બીજા જે હોય કયો એટલે કરી નાખીએ. બાકી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે આખી મિટિંગની કાર્યવાહી. હા, આખી મિટિંગની કાર્યવાહી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે.
અરે ના ભાઈ, ઓ વિરોધ વિરોધ બધો વધાશે.
આનો વિડીયો ઉતાર.
મંજૂર શું કામ કરો? હાથી કઈ મરી જાય જો બેંક જાય છે. શું કામ મરી જાઓ બધા ખેડૂતો? હા, વેપારી કોઈના ન હોય.
ભાઈ, જેને વિરોધ હોય, વિડીયોગ્રાફી વાળો કોણ છે ભાઈ? તું લેજે ભાઈ બધાને. જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ.
અરે ભાઈ ઉભા થઈ જાઓ, ઉભા થાવ.
વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ.
કિશુભા ઉભા તો, ઉભા તો કે યાર,
ભાઈ આખો વિડીયો લેજે એલા.
ઉભા તો કિશુભા, ઉભા તો,
હા, જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ. અને બહુમતીથી આ મીટિંગ મંજૂર કરવામાં આવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ ભાઈ. હાલો, સાધારણ સભાની કાર્યવાહી પૂર્ણ કરીએ છીએ અને બધા ભોજન માટે સાથે જાશું.
ઉભા રે ભાઈ, ઉભા રે, કનુભાઈ આયા,
વારો ભાઈ વારો, જવાબ આલતા જાઓ.
ઉભા રે. એ માઇક
તમે કહેતા હોય તો બહુમતીથી મંજૂર કરીએ, અરે નોંધ લઈએ, અને કહેતા હોય તો સર્વાનુમતે નોંધ લઈએ. તમે જેમ કહો એમ કરીએ, મને કોઈ વાંધો નથી ભાઈ. નોંધ જ લેવાની છે, એમાં બીજો કોઈ પ્રશ્ન આવતો નથી આની અંદર. તમારા વાંધાની નોંધ લઈ અને બહુમતીથી ભાઈ, અરે આમાં બહુમતી મતી હોતી જ નથી, એટલા માટે તમને સમજાવું, આની નોંધ લેવાની છે. તમારા વાંધાની નોંધ લઈને નોંધ લેવામાં આવે છે, વાત પતી જાય છે ભાઈ.
આખી સભા ના પાડે એમ શા માટે
અરે પૂછીએ છીએ ને, સવારે વાત જ કરીએ છીએ ભાઈ.
તમારે લખવાનું
અને બીજું આગળ વધીને વાત કરીએ. તું એમ કહી ગયો
ખોટું લખો છો તમે. અને 2.5% છે, એ 2.5% પણ વધારે પડતા છે, શેર 1% તો એ બરાબર છે.
ટેકો દરખાસ્ત છે
આ ડિરેક્ટર સાહેબ છે નહીં બોલતા કોઈ.
તો તમે
કનુભાઈ બોલતા ખરી કે?
એ તો હા,
નહીં નહીં, ક્યાં
ડિવિડન્ડ અંદર મળવાનું જ છે ને, જેટલું શેર કપાશે એટલું અમે ડિવિડન્ડ મળવાનું છે.
બધા વેચાઈ ગયા.
બેંક રેટ કરતા તો વધારે છે.
ના ના, આપણે બીજો વિરોધ નહીં, આપણે તો ખાલી એક જ ખેડૂત બેંક છે, ખેડૂત હોવો જોવો.
આજની આ સાધારણ સભાને દરખાસ્ત આપશે જે બી આવી જાઓ, તમે દરખાસ્ત કરી દો.
કનુભાઈ ઉભા તો.
એટલે સીધી અમારો વાંધો છે.
અરે તમારી નોંધ જ લેવામાં આવે છે, તમારે નામ જોગ નોંધ લે તો અને કામગીરી કરવાની નહીં.
આખા બધા ના પાડે છે, ના પાડે છે.
અરે જેને નામ
ખેતી બેંકમાં જમીન વગરનો, ખેડૂત વગરનો કોઈ સભાસદ ન રાખીએ. આવો આખી સભા કહે છે, તમે કેમ શા માટે મંજૂર કરો છો?
વાંધો ગ્રાહ્ય રાખો.
વાંધો અમારો વાંધો ગ્રાહ્ય રાખો. બોર્ડ બોલો સાહેબ, બોલો તમે બધાય.
બંધ થઈ ગયા છે બોલવાનું.
આજની આ સાધારણ સભાની કાર્યવાહીને દરખાસ્ત કરશે ગોંડલના ધારાસભ્ય શ્રી હરદેવસિંહજી.
સાચી વાત છે. ખેડૂત વગરના વેચવાની વાત છે. આ ખેડૂતોની બેંક પર બોલવું જોઈએ ને બધાને.
હું દરખાસ્ત કરું છું.
અરે કરું કરું, તમારી વાત બધી સાંભળવામાં આવશે.
ના ના, પહેલી વપરો ને સાહેબ.
હરદેવસિંહની દરખાસ્ત છે અને વાઇસ ચેરમેન શ્રી જીવાભાઈ ટેકો જાહેર કરશે.
આ પટાઈ દીધી બેન.
હરદેવસિંહભાઈ જે દરખાસ્ત મૂકી એને મારો ટેકો છે.
અને આજે
સાહેબ, આમ
જે બે ત્રણ મિત્રોને, અરે ભાઈ, તો
આખી બોડી છે.
તમારી આજે આ માત્ર નોંધ લેવાની પ્રક્રિયા છે. એ નોંધ પેલા તમારી વાત ભાઈ તમે સાંભળો.
ના ના, સાચી વાત છે. હા, બરાબર છે.
બરાબર છે?
હા,
ભાઈ, આમને આપણે જે પેટા નિયમ સુધારો કર્યો એની અંદર આપણી બેંકના મૂળભૂત મહારાજા એ જે બંધારણ કરેલું એ વખતે પેટા નિયમમાં લખેલું કે જે ખેડૂત હશે એ જ ખાતેદાર, એ જ સભાસદ બનશે અને જે સભાસદ હશે એ જ પ્રતિનિધિ કરે.
કોને કીધું?
પણ ગત આ ચાલુ સભાની છેલ્લી બોર્ડ મિટિંગની અંદર 31/5, હું દરેક બોર્ડ સભ્યને મારી એક વિનંતી છે, 31/5/2025ના રોજ બોર્ડની અંદર તમે કયા અધિકારથી અને કયા હકથી શેર સભાસદ મંજૂર કર્યા, પેરા 36ની અંદર જે તમારા બોર્ડ છેલ્લી મિટિંગની અંદર એ તમે કયા હકથી અને કયા નિયમથી મંજૂર કર્યા એની મને જાણ કરવી.
બરાબર સાહેબ. આમ તો
એલા ભાઈ, સાધારણ સભા, ગત સાધારણ સભાની મિટિંગની નોંધ લેવામાં આવે છે. તમે લોકોએ જે અત્યારે વાત કરો છો એ તમે લેખિત પણ મોકલેલ છે. તમે જે એક સેકન્ડ, તમે જે લેખિત મોકલેલ છે એની પણ નોંધ લેવામાં આવેલ છે તમારી જાણ ખાતર. અને બીજું કે બિન સભાસદની તમે જે વાત કરો છો, આજે તમારા જિલ્લાઓની અંદર, સમગ્ર ગુજરાતની અંદર કેટલી બધી ક્રેડિટ સોસાયટીઓ ઉઠી ગઈ અને કેટલા બધા ખેડૂતોના પૈસા ક્રેડિટ સોસાયટીની અંદર ગયા છે. આજે કોઈ પણ બેંક હોય, વધી વધીને વરસ બે વર્ષની અંદર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો કાયદો આવી રહ્યો છે કે ડિપોઝિટરોની સીટ કમ્પલસરી બનાવવી પડશે, ફરજિયાત બનાવવી પડશે ખેડૂતોના પૈસાના રક્ષણ કરવા માટે થઈને. આપનું શુભ નામ શું પહેલાં?
પ્રકાશભાઈ, તમારી જે લાગણી છે એ લાગણી માત્ર સંસ્થાની અંદર કોણ વહીવટ કરે છે, કેવો વહીવટ કરે છે એ અગત્યનો છે. અત્યાર સુધી આ બેંકના શાખા સમિતિના સભ્યોને કોઈએ સભામાં બોલાવ્યા છે ખરા? અચ્છા, બેંકની કોઈ ના કોઈ બોલાવતો નહોતો. બેંકની માહિતી જેટલી પારદર્શકતાથી આજે આપ સર્વેને આપવામાં આવે છે એવી કોઈ ભૂતકાળમાં મળી હતી ખરી? ના, ખોટી. જો સાંભળો,
મળી સાહેબ.
લોકશાહીની અંદર પ્રકાશભાઈ, લોકશાહીની અંદર હા, અચ્છા, આજે સાંભળો ભાઈ પ્રકાશભાઈ, તમે જે તમારો વિરોધ દર્શાવ્યો છે એની નોંધ લેવામાં આવે છે, કારણ કે આ નોંધ લેવાની જ વિધિ છે ભાઈ. તમારી નોંધ લેવામાં આવે છે પ્રકાશભાઈ. હા હા, તમે બોલો ને,
ચાલુ કરશો? ત્યાંથી ચાલુ કરાવો સાહેબ, આ બંધ છે.
આપવા સંભળાય છે બધું.
સંભળાય છે ને?
હા,
તો સાહેબ મારે એટલું જ કહેવું છે કે મેં 7 દિવસ પહેલા તમે કીધું કે ભાઈ તમારા કંઈ વાંધા હોય એ રજૂ કરવા, એ હું એના બીજા દિવસે આવીને આપણી બેંકની અંદર આપણે આપી ગયો હતો, પણ એનો કોઈ પણ ઉલ્લેખ, કોઈ પણ જવાબ આપેલો નથી.
બધાને સંભળાવવું છે ને.
સાહેબ, અમે ઈમેલ દ્વારા બી મોકલ્યા છે વાંધા, પણ એનો પણ કોઈ જવાબ આપવામાં આવેલો નથી. બીજું, મારું આ સર્વ બોડીને મારે એક જ કહેવું છે, તમે કયા કાયદાથી 31/3/2025ની છેલ્લી મિટિંગની અંદર પેરા 26ની અંદર તમે કઈ રીતે સભાસદ બનાવ્યા એનો ખરે ઉલ્લેખ અમારે જોઈએ છે કે કયા નિયમથી બનાવ્યા.
રમેશભાઈની આજ ખોટ પડી આવી.
નિયમ આવશે, નિયમ થશે, જુદી વસ્તુ છે, પણ અત્યારે હાલ તમે કયા નિયમથી બનાવ્યા આમાં તમે બધા સહભાગી છો.
આજે એક સેકન્ડ, સાધારણ
અવાજ દબાઈ દેવાનો પાછળ.
સભાની અંદર 7 દિવસ પહેલાં તમારા કોઈ પણ હિસાબીને લગતા કોઈ પણ મુદ્દાઓ હોય તો એ તમારે રજૂ કરવાના છે. આવું સ્પષ્ટ છાપાની અંદર લખ્યું છે, બધાને કહેવામાં આવ્યું છે અને કાયદામાં પણ જોગવાઈ છે. તમે જે વાત કરી રહ્યા છો હિસાબની વાત નથી. હિસાબી તમે સમજો, અરે 29 મુદ્દા હોય.
29 મુદ્દા આપ્યા છે.
જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે ને જે પ્રમાણે લોકોનો વિરોધ પણ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મહત્વની વસ્તુ એ જ છે કે ખેતી બેંકના ચેરમેન Dolar Kotecha એ કરેલા કેટલાક ઠરાવો છે એ લોકો દ્વારા બંને જે લોકોની અટકાયત કરવામાં આવી છે એ જ લોકોએ તેનો લેખિતમાં વિરોધ કર્યો હતો, એટલા માટે થઈને તે લોકોની અટકાયત કરવામાં આવી હતી. પરંતુ એ બાદ લોકોમાં પણ એટલો જ રોષ હતો અને એટલો જ વિરોધ પ્રદર્શન હતો, એટલા જ માટે થઈને જે સમયે સભા ચાલુ હતી એ જ સમયે તે લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સભાની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નહીં ચલાવી લેવામાં આવે એવા પણ ક્યાંક ને ક્યાંક નારા લાગ્યા હતા. એટલે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે શું નવા જૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.